મોરબી શહેરમાં એક પેડ માં કે નામ સૂત્ર સાથે જિલ્લા કક્ષાના ૭૫માં વન મહોત્સવ ૨૦૨૪ની ઉજવણી પંચમુખી હનુમાન મંદિર, વેજીટેબલ રોડ, રાજ્યસભાના સાંસદ કેસરીદેવસિંહની અધ્યક્ષતામાં યોજાયો. આ અંતર્ગત કિસાન યોજના અંતર્ગત રોપા ઉછેર માટે લાભાર્થી ગીતાબેનને ચેક અર્પણ કરાયો હતો. કાર્યક્રમના અંતે મહાનુભાવો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું તેમજ લોકોને ઉભેરોના આંબલી, કરંજી, બીલી, પીપળો, કદમ, બોરસલી તેમજ કોડિયાના વૃક્ષોનું રોપાનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાંસદ સભ્ય તથા ધારાસભ્યએ લીલી ઝંડી ફરકાવીને વૃક્ષ રથને પ્રસ્થાન કરાવ્યું હતું. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, મોરબી.
માં કે નામ એ જે સ્કીમ મૂકી છે, એમ આપણે જેમ આપણા ઘરમાં દરેક વસ્તુની કાળજી લેતા હોય, સાવચેતી રાખતા હોઈએ, સાર સંભાળ લેતા હોય, આપણે એક વૃક્ષ વાવીએ અને 5-10 વર્ષ સુધી આપણે એનું જતન કરીએ તો હિન્દુસ્તાનનો, ભારત દેશનો જે પણ પ્રશ્ન છે એ 15 વર્ષ પછી ખૂબ સારી રીતે ઉકેલ આવી શકે.
આપણે મોરબીમાં ઉદ્યોગની દ્રષ્ટિએ ઘણા બધા ઉદ્યોગ છે. પર્યાવરણને રોકવું હોય તો વધારે વધારે આપણે ઝાડવા વાવવા પડશે. ઉદ્યોગની મિટિંગ સાથે ઉદ્યોગ પણ તૈયાર છે, જે પણ પૈસાનું ખર્ચ થાય એ આપને દેવા અધિકારી સાથે બેહી અને વધારે વધારે ઝાડવા વવાય એવું આપણે પ્રયત્ન કરી.
તો આદરણીય શ્રી કેસરી દેવસિંહજી ઝાલા.
મહેમાનો, અમારા યુવા શક્તિ અને પત્રકાર મિત્રો, કેન્દ્ર સરકારના અંદર જ્યારથી આપણા માનનીય વડાપ્રધાન મોદી સાહેબ આવ્યા છે ત્યારે પર્યાવરણ માટે ખૂબ ચિંતા પોતે કરે છે. આવનારા સમયના અંદર સરકારની પણ યોજનાઓ છે કે જે પોલ્યુશન ધરાવતું એવું ફોસિલ ફ્યુલ, એટલે આપણે જેને સામાન્ય રીતે પેટ્રોલ, ડીઝલ, ઘાસલેટ આ બધી વસ્તુમાંથી મુક્ત કરી અને રિન્યુએબલ એનર્જી તરફ લઈ જવા માટે સરકાર ખૂબ ચિંતા કરી રહી છે. આવનારા સમયના અંદર જે સરકાર આપણા માટે યોજના
હવે આપણે બધા જ આપણી જગ્યા રોપા ઉછેર સ્કીમ નર્સરીમાં એમને રોપા ઉછેર પર્યાવરણના રક્ષણ માટે તમામ ફેરફારો હું મારા પરિવાર.
અમારા
હા.